ઘરની વાત ઘરમાં રખાય બાકી છે ને એકતાની જે મજા છે ને એની વાત આખી જુદી છે હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે હોય ને તો બાપુ આપણું ઘરે માણા હારું હોય ને તો જ એવું છે બાકી મુશું નો તો બધા બહુ દે છે એ ઘરિયા જાય ખબર પડે ચારે ઘોડી દોરીઓ હાથમાં અપાવી દે બેઠા બેઠા રબડ ઘોડે ખેંચતા હોય આપણે એમ ખરાબ બહાર તો ધોકા પસાડે છે રાજસ્થાન નો એક પ્રસંગ તમને કહું ભાટી દરબાર અને બાપુ મોટો માણા એના ઘરે પ્રસંગ છે કે લગ્ન પ્રસંગ છે મોટો માણા અહીંયા મહેમાન તો બધા મોટા જ આવે હારા હારા માણસો બાપુ બેનો ભાઈઓ બાપુ ઘરેણા કપડા જોડાણ ઠઠારો કરી અને હારા હારા વાહન લઈને આવ્યા બેટ વાજા વાગે ઢોલ શરણાયું વાગે અબીલ ગુલાલ ઉડે બેટ વાજા બધી બોલે વચ્ચે આમ પડદો રાખ્યો એક બાજુ પુરુષો બેઠા છે એક બાજુ બેનો બેઠા છે પણ બેનો બાપુ આમ અટળક ઘરેણા ભાંગી પડે એવા ઘરેણા પેરી પેરી ને બેઠી છે ભાઈ એમાં એક બેન ની માથે એક નાક ની ચૂંક સિવાય બાપુ એક રતી હોનું નથી એકાબીજી એકાબીજી એકા બેનો બાપુ વાતો કરે છે કે ઓલી બેન હમુ જો કાઈ છે આ શું કામ ભૂંડા લાગવા હાટવા આયા આવ્યા છે કારણ કે મને તમને થોડુંક આપ્યું હોય ને એટલે આપણે ઠેકડા ભરી અમારી પાસે કઈક છે કણાય નથી હોતું તો कुटुंब નો પાવર હોય કઈક પૈસા નો પાવર હોય કઈક સારા વાહન હોય તેનો પાવર હોય ને ટોળું સાંભળું આઈપો તેનો પાવર હોય એટલે આપા વાળો કોક બીજો છે તમે હું ઠેકડા ભરો છો આ બેન ને ઘરણા વગર બેન બેઠી એને બીજી બેન કહે છે કે બેન કેમ તમે કાઈ નથી પહેર્યું કાઈ નો રેવા દીધું

અને દરબાર આવ્યા ને આખો ડાયરો ઊભો થઈ ગયો આવો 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 દરબાર આવો આવો બાપુ આવો આખો ડાયરો ઉભો જો ને પછી આ ઘરેણા વગરની બેન હતી ને એને બીજી બેનોને કીધું કે ભાઈજી ભાઈજી આ તમે ઘરેણાં પહેર્યા છે ને ઈ ઘરેણા ભલે મારા નો એ પણ અત્યારે જે આયવું ને મારું ઘરેણું છે બાપુ આ રોટલા દુનિયાને ખવડાવવામાં અમારા ઘરેણા વય ગયા છે

ભાઈ બાપુ ઉલ્લી ઉલ્લી ભજન ગામનું નામ ને ભાઈ નું નામ નો દેવાય નાય નું કે કોઈક ને ખોટું લાગે બાપુ એવો જોકે ભજન સારો ભજન ગાતો તો એમાં એના ઘરના માલ માં છે તો એના ખબર હોય બોલો ભાઈ અમને જ કાંઈ ખબર નથી અને બાપુ આવી અને ચાલુ ભજનમાં કીધું કે વાડિયા તારા બાપ ઢોરા ગીરા છે ભજનનો દીકરો ત્યાં ઉગીનો વાડિયા તાને સોખા ભૂખ્યા રહે છે બાબુ આટલી મેદની હોય અને મારું ભાઈનું આમાંથી મને ઊભું કરે આ માણા હોય તો શું નો હોય તો શું ભલા મને આ કે પતિ પત્ની કહેવાય આવા તો કઈક દાખલા જોવા મળે બહાર ગમે એ વાતો કરતા ઘરે લાગે તો બકરું બે એમ બે જાય હા હા તમે કોઈ અને સારું છે હોય હા સમજો કારણ કે પતિ પત્ની કા એક મતા તો સર્ગાપુર માં સતા બાપુ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક દીકરીઓનો હાથ છે હરિશ્ચંદ્ર રાજા ને તારા નો હોત તો કોઈ નો ઓળખત સગાળ સાને જંગાવતી નો હોત તો કોઈ નો ઓળખત જલારામ ને વીરબાઈ નો હોત તો કોઈ નો ઓળખત સબુ માં નો હોત ને તો બાપુ સવારામ સાહેબ ને નો ઓળખત અમર દેવીદાસ બાપુ ને કોઈ નો ઓળખત એક એક સફળ પુરુષ ની વાય બાપુ એક એક દીકરીઓ નો ભોગ છે જ્યાં ધર્મ ધ્રુજી ગયો પુરુષ નથી આંબી ગયો અહીંયા બાપુ પુરુષ થાકી ગયો ને અહીંયા બાપુ આ દેશ ની દીકરીઓ હાથમાં લગામ લીધી તમે કયો તો હવાર ઉધી દાખલા આપો માં છે ને એ તો માં છે હું તો બાપુ ક્યાંય ભલામણ નથી કરતો કાંઈ તમે દાન કરો ને મોટી એવું કરો માંડવા કરો ને કાંઈ નઈ કરો તો હાલ છે બાપ ને બાપુ બે ટાઈમ રોટલો જિંદગી કાંટો વાગે તો તમારો ગુલામ થઈ જાય માન બાપ ના આશીર્વાદ બાપુ વિધિ ના ચકડા ફેરવી નાખે લખવું હોય તો લખી લેજો આપણે સારું કામ કર્યું જ નથી મારી વાત કરું તમને અમારા સાક્ષી બેઠા હમણાં સાલ ઉઠાડી હતી આમ બધા ભેગા જતા હારા ધંધા કરવા માં

આ સાપ ની વાત છે ને હજી આ મૂળી તમારી મૂળી ની સાપે ભલે તમે બધા સુધરી ગયા છો ભાઈ કે હજી અમુક અમુક સેટા જ આવી કે મૂળી હોરું ન હોય ગમી કર્યું હોય તો તમે તમે જાણો એ જાણે એટલે સાપ એમ નથી જતી પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે માર્ગે ચડ્યા પછી કચ્છનો બારવટીઓ જેસલ જાડેજો એક ઘાન બે કટકા કરતો હોય પછી બાપુ જાડેજાની માલકુર જે ઉભો થયો હોય એને જે દબાવવા હાડું થઈને જેસલ ને જે મહેનત કરવી પડી તો જેસલ નો આત્મો જાણે ભક્તિ ના માર્ગે ચડાવ્યા પછી સતી તોરલ જાડેજાને છે જાડેજા મારા કપડા તમે નદીએ ધોયાવો એ કપડાનું પોટલું લઈને નદીએ ધોવા જાય તેથી જે જગ દુનિયા એના માથે બાપુ જે વીતાડી છે ને જાડેજાનો હાથમાં જાણે છે હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ આવા નરને હાથે આ બાપુ અમે ભગદના માર્ગે છે ને એ પેલાના જે ધોકા પછાડ્યા છે ને એ અતન નડે છે પણ શું કરું આવી તમને ખબર નહોતી કે આવું આવો ટાઈમ આવશે કોક તમે અહીંયા આવ્યો ને પછી તમે એમ વાત કરો ને કે ઓલા દરબાર અહીંયા પ્રોગ્રામ આવે ત્યાં ભારે મજા કરે હવે ઈ તો હો હું દડા મારઈને મીની બેઠી પાટી એને શું હાંભળવું હારું બોલતું જ નથી કોઈ એટલે આ બાપુ હકરું છે ઓલે પાંચસો ને હજાર ની નોટો બંધ થઈ ને તમે માં ઊભા હતા એક એક ભાઈ અમારી વાયે થઈ મોર આગળ આવી નું બોલે અમારા ગામના કોરીન છોકરા હતા ને એને કીધું એય અમારા ગામના દરબાર ઊભા વાય રે ને કે મોર કેમ ભીયો ગયો તો બોલો કેટલું બધું બોલો દરબાર ફલાણો ઢોકડું એટલે પણ મેં કીધું હું કાંઈ નથી લઈ ને ને ભાઈ તો છે હું કઉ છું મેળા દરબાર એ ઉપાડો લીધો છે ને તમે શું કરો ફલાણો ઢોકડું પછી મેં એને કીધું મેં કીધું કરવું કઈ નથી પણ તમે થોડાક ભેગા મોડા થયા આપણે બધો હિસાબ કરે આટલી બધી વાર લાગે નહીં પણ આ ટ્યુશન તો અમારે ત્યાં રાખવા પડે તમે અમને શીખડાવો છો કેવાનો મારો અર્થ છે કે તમારે કરવું ન હોય જગત તમારી પાસે અખિલ બ્રહ્માડ નો માલિક કૃષ્ણ પરમાત્મા છે ને કંસ ને મારવા માટે કૃષ્ણ ને કંસ ના બેન દેવકી ને વસુદેવ મહારાજ ઈ એના બેન બનેવી થાય ને બાપુ એને દુનિયાના બાપુ કંસ આખું હેરાન કરતો હતો પણ એ બેન બનાવીને એટલો બધો પ્રેમ કરતો હતો ને કે એની કોઈ સીમા નહીં એમાં એક દિવસ નો સમય અને બેન બનાવીને રથમાં બેહાડી અને કસ પોતે આમ બગીચામાં ફરવા માટે નીકળે અને એ વખતે બાપુ આકાશવાણી થઈ કે કસ તું તારા બેન બનાવીને આટલો બધો પ્રેમ કરશ ને પણ એનું આઠમું સંતાન છે ને એ તારા મોત નું કારણ બનશે તારું પાપ જ એટલું છે હવે મોત ની આપણને ખબર પડી જાય એટલે આપણે પછી હકણા રહી કઈ એ બેન બનાવીને બાપુ જેલમાં પૂર્યા અને પછી જાણીતો ઇતિહાસ છે પણ એને એવો વિચાર આવ્યો કે હાથ સંતાન ને આપણે મારવા નથી મારું મોત તો આઠ માં છે ને એટલે હાથ સંતાન ને હું કામ મારવા જો અને ભગવાન વિચાર થયો આને હારો હારો વિચાર આવ્યો આ હાથ ને જો ન મારે તો મોત નો પાપ નો ઘડો ભરાય ને હાથને ને મારીશ નહીં એવો તો હારો વિચાર આવ્યો એટલે હવે આ હાથ એને મરવવા કરવું શું ભગવાન મુજા આકાશવાણી કરી દીધી હવે કરવું શું ભગવાન મુજાણા આયા કડે કંસ પોતાની કચેરી ભરીને બેઠો છે બધાને પૂછે છે કે આવી રીતની આકાશવાણી થી આના માટે શું કરવું કોઈ કે મારી નાખાય ને કોઈ કે નો મરાય ને કંસ કે નો જ મરાય ને ભલા મને હાથ આઠમું સંતાન ની વાત કરી છે હાથે શું ગુનો કર્યો હાથ ને હું કામ મારવા જો જેલ માં પૂરે છે મને ખબર તો પડવાની જ છે કે એક જન્મ બે જન્મ ત્રણ જન્મ હાથ હાથ ને જવા દેવા ભગવાન વિચાર કરે કે હારો આને વિચાર હારો આવ્યો ને હાથ નો મારે તો તમારી આકાશવાણી ખોટી પડે એમાં નારદજી ભગવાન પાસે આવ્યા એ નારદ જો આ વાત બધી આપણા ઉપર જ છે આપણે કઈ સારું કરવા બેઠા હોય ને પણ કોઈક એવી અળસ આવી જાય ને આપણે અહીંથી ભૂંડું કરાવ એ નારદજી આવ્યા ને ભગવાન પાસે ભગવાન ને કે શું તમે મું જાણ એ કે ભાઈ આવી રીતની આકાશવાણી કરી છે ને ઓલા કંસ વિચાર એવો આવ્યો હાથ ને મારવા નથી તો કે પણ એમાં વાંધો શું છે તે કે પણ તો એનો પાપ નો ઘડો ભરાય ને મારી આકાશવાણી ખોટી પડે

એટલે હું એવું વિચારું છું કે આની માટે શું નિર્ણય લેવો તો કે તમે હું વિચાર કર્યો તો કે હાથને નથી મારવા આઠમું સંતાન મને મારવાનું છે ને આ તમારી ભૂલ છે ઠીક પણ આ વાત એવી છે કે આઠમું સંતાન મારે તો હાથ સંતાનને શું કામ મારવા જોઈએ ઈ કે પણ હું તમને સમજાવું રહો આમ દિવાલ ઉપર લીટા કરાવી કે લીટા આઠ કરો આઠ લીટા કરી આમ એક બે ત્રણ પાંચ સાત આઠ ઠીકે ગણો પતાવી દઉં આપડે ભૂંડું નથી કરવું બાબુ દુનિયા તમારી મારી પાસે ભૂંડું કરાવે છે એમ વાણી છે ને વાણી વિચાર માગે છે આ એમ નામ ગોપીચંદ નાવા બેઠો એને ખબર હતી કે અડધી કલાક પછી મારે સાધુ થવાનું છે માએ કીધું કે બેટા આ કરતા તો તારા બાપ ની હવાઈ કાયા હતી દુનિયા દિવાળી મૂકી દીધી આ એક જ શબ્દ બાપુ ગોપીચંદ અડી ગયો અને ગોપીચંદ ને જો માં શબ્દ વાગ્યો ન હોત ને તો આ દુનિયા ગોપીચંદ ને ઓળખતી ન હોત એમ શબ્દની ની મારી છે અમે આખી રાત રાડું પાડી ને આમાંથી એક જો અમારી વાતના ટપા ન પડે તો અમારી તમારી બે ની કઠણાઈ નો કહેવાય ભૂખ ને તો બાપુ અમારી વાત કઈક અડવી જોઈએ ને

ઈ પાટની પરંપરા ચાલુ કરવા માટે એમને જન્મ લેવો હતો પણ હવે જન્મ લેવા માટે ઘર તો એવું ને કઈક વ્યવસ્થિત એમાં કુદરતને করুণ અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી અને કૃષ્ણને આવવાનું હતું અને અજમલ રાજાને દીકરાની જરૂર હતી આ બેનો ભેટો થઈ ગયો રામદેવજી બાપાનું આગમન થઈ ગયું અને એની વાત પૂરી થયા પછી રામદેવજી બાપાને જ્યારે સ્વધામ જવાનું થાય એ વખતે પોતાના કુટુંબને બોલાવે અને કુટુંબને બોલાવીને કે છે કે હવે મારો સમય થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ દુનિયા તમને ગમે એ વાત કરે ને મારી સમાધિ ખોદવાની વાત ન કરતા કારણ કે એમને હરભુજી એમના માસીન દીકરા ભાઈ થાય હરભૂજીને મળવાનું વચન આપ્યું હતું અને સમય સંજોગ અનુસાર બે જણા ભેગા ન થઈ કે નઈ જવાનો સમય થઈ ગયો એટલે આમને ખુલાસો ન કર્યો પણ રામદેવજી બાપાએ કુટુંબને કીધું એ કે દુનિયા તમને ગમે એ વાત કરે સમાધિ મારી ખોદતા નહીં આ ત્રીજી પેઢી પીર પાક છે એ મારું તમને વરદાન છે અને મારી તૈયારી કરો એ તૈયારી થઈ ગઈ રામદેવજી બાપાને સમાધિ આપી દીધી અને આ વાત ઉડતી ઉડતી હરભુજી ના કાને પડી હરભુજી માનતા નથી કે કોઈ દી બને ઈ એ કે પણ અમે યા જ હતા એ કે વાત ખોટી વચન નો પાકો માણા છે એ મને કીધું છે મળ્યા સિવાય જાય ને નઈ મળ્યા સિવાય જાય જ નહીં હું કોઈ દી માનું જ નહીં

thank <laughs> you

અને એને કીધું કે તમે જાઓ અને હરભુજી બાપુ ગામમાં આવ્યા એ ગામમાં આવીને બાપુ આખો શોકગ્રસ્ત ડાયરો ચોરે બેઠો હતો અને બગાડ ધાટ કરતો ઘોડો બજાર વચ્ચે વ્યવ આવતો હતો આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વ્યવ ગયો આને શરમ નહીં આવતી એ ઘોડા ઉપર બેહીને હાલ્યો આવે ત્યાં આવીને કે છે કેમ ડાયરો બધો બેઠો છે કે હું ભલામણા વાત કરે છે રામદેવજી બાપા વ્યાઈ ગયા દી થયા અને તું ઘોડા ઉપર બેહીને આવે તને શરમ નથી આવતી હરભુજી કે પણ હું રામદેવજી તો તારે ભેગા થઈને આવ્યા મને તો કે આખું ગામ ખોટું ને તું હાચો ઈ રતન કટોરો ન અમલની ડાબલી બાપુ આ બધું દેખાડ્યું ને એમાં બધાની શંકા જાય ગઈ એ કે આપણે સમાધી દઈને આવતારીયા પછી માછું મારી નીકળી ગયેલા હાલો કે ખોદવા જાવ એ ગયા અને આમ કા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ ગયે તમારી જાતના કાબાઓ મેં તમને શું કીધું તું હવે હું સૌરાષ્ટ્રમાં જઉં છું તમારે અહીંયા કાયમ દુકાળ પડશે અને હવે તમારું જે જે થાય હવે હવે હું જાઉં છું આપણું પીરાણું પાળિયાદ અને ગેબીનાથ બાપુ પેલું પીરાણું આજ એવું એક ગામ નહીં હોય કે રામદેવજી બાપાનું મંદિર ન હોય કે રામદેવજી બાપાનો નેજો ન હોય કે રામદેવજી બાપાનું મંડળ ન હોય એવડી મોટી બાપુ આપણી કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર જે બાપાની કૃપા છે ઈ જો એમના ભાઈ માન્યા હોત ને એમનું કુટુંબ જો બાપુ માન્યું હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત આપણા જ આપણું નથી માનતા દુનિયા માને છે તમે કોણ કોણ એનો બાપ નરસિંહ મેદાન કોણ નડ્યું એની નાત પાંડવો ને કોણ નડ્યા કૌરવ પોતાના જ નડ્યા આ મારે મારે પોતાના અનુભવ છે મને તે મારે વ્યક્તિગત નો કહેવાય

અને તમારી શેરીનું કૂતરું જો તમને જોઈને પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ભલા મને કૂતરું નથી ઓળખતું દુનિયા શું ઓળખે હે આપણો આપણું કૂતરો આપણી શેરીનું આપણ ન ઓળખે પણ આમ પગનો ઘરકો થાય ને અલ્યા આમ જાગી તો એ જાય પણ આમ જોઈને હુઈ જાય કે આ તો ઓલો લુખે છે કોઈ કોઈદી બટકુ રોટલો નથી લાગી પ્રેમ બાપુ પ્રેમની જરૂર છે ભાવની જરૂર છે બાકી કોઈને કાંઈ ઘટતું નથી ઈશ્વરે છે ને જેને જેટલી લાયકા છે ને એટલું બધાને આપ્યું છે આ તો રોવાના હેવાયા થઈ ગયા બધા એક પાસે જાય કે છૂટા નથી ધાબુ ભરવું તું બીજા પાસે જાય તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાય તો કે છોકરા ને વહુ વેવાય તેડી ગયા મોકલતા નથી બીજા પાસે જાય તો કે છોકરા પોલીસ વાળા લઈ ગયા જમીન ચડતા નથી તો આપણે આખી દુનિયા હારી રોવે છે આપણે ક્યાં રોવું હરીને મેળવ હોય મીરા રોવે નરસિંહ રોવે દાસી જીવન રોવે કે હે મારા નાથ તે અમને માણા બનાવ્યા ને જો તારી આપા ન થાય ને અમને જો દુનિયામાં કોઈ ન ઓળખે તો અમારો ફોગટ ફેરો વયો જાય અરે દુનિયામાં જાનવર પૂજાય છે હળદી ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો નો ઘોડો પૂજાય સતાધાર પાડો પૂજાય જમરાળા માં ભેંસ પૂજાય કચ્છ માં દાદા મેકરો નો કુતરો પાડોશી હારું નથી બોલતા અરે જાનવર ની બાપુ આજ માનતા કરો ને બપોરે તમારું કામ થઈ જાય તમે હું તો માણા છે માણા જો માણા ના ઉપયોગ નો એક સુરદાસ હતો ને સુરદાસ હાથમાં દીવો લઈને આવ્યો જતો બે આંખી સુરદાસ કોક ડાયો માણા હામો મળ્યો એ કેલા તું તો સુરદાસ નથી તો કે હા સુરદાસ દેખાય કે ના દેખાતું નથી કે દેખાતું નથી તો દીવો લઈને હું રખડા કે આવડા ભાળે મારી ન ફટકાય ને તેમાં દીવો રાખ્યો છે એવડા એ મને પસાડે છે હું નથી ફાળતો આવડા ભાળે મારી યાર ફટકાય છે વાત એ સાચી નથી સુરદાન નક્કી કર્યા વગર પગ ન મૂકે ખાઈડ માં જઈ ત્યાં ખબર આપણે નથી ગણાય જોતા આપણે એમ ત્યાં કરે તારી ભલે આમને તો મારી પેટી આવક ઘણી લાગે હારી હારી ગાડીઓ હારા હારા કપડા બધું પહેરી પહેરી નીકળતા હોય આ તો બે ચાર સો મહિના થાય તો ચાલી વીઘા જાય ત્યાં ખબર પડે કે આ તો દેણ આમ કરી ગયા ફોટા આ જરૂર નથી મને ઘણા એમ કે આવડિયા રખડે એ બધી આપડી નથી શું કામ આ લોય ઉકાળા શું કામ કરવા જોઈએ હે ટેક્સ ભરવાનું વીમો ભરવો ઓઈલ બદલાવું ડ્રાઈવર નથી આ નથી કઈ લોકડે ફોન કરી દે રણજીતભાઈ આવી આવી જાય જેમ આપણી ગાડીઓ ડ્રાઈવર લઈને આવે એમાં આવે અને આપણા ઘરે મૂકીને પાછી એમના ઘરે ગયા જાય મૂળ તો છૂટાની જ વાત છે ને બીજું શું છે એમાં ગાડીમાં જ ઉતરવી તો જ એન્ટ્રી પડે નાના થઈને રહેવાની મજા તમે જો હાથી જેવા જનાવરને ચોથા માળ ઉપર ચડાવીને ઘા કરો તો નો જીવે શું કામ મોટું છે અને આ ઈયળ ને મચ્છર ને મકોડા ને માખ ને કીડી ને બાપુ દવામાં મળે ઘા કરો ને તો નો મરે શું કામ નાના છે નાના થઈ જાવ ને નાનું થવું જ નથી અમે તો ઘણી જગ્યાએ પ્રોગ્રામમાં જઈને અમારે સ્ટેજ ઉપર આવવાનું હોય તો આખું સ્ટેજ ભરાઈ ગયું હોય આપણે આપણે તમે ગાવ છો તો કે ના મજીરા વગાડો કે ના તબલા વગાડો કે ના તો પણ અમને બે અવાય દો ને અમારે હાટુ કર્યું તોય આમ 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 કરીને અમારે ચેક ચેક બે આવવું પછી આયોજક કોઈ ખારા હોય ને તો એ આવે ને એમ કે આપણા સરપંચ આવ્યા થોડોક આગો બેસ સરપંચ ને બે પછી ધારાસભ્ય આવે થોડોક આગો બેસ ધારાસભ્ય એમ કરતા કરતા જોડામ કાઢે એના કરતા પાદરા જોડામ બેઠા હોય કોઈ કેમ આઘાજા હોય પણ બે આવું જ નથી બધા ગાઢલા જ ગોતે બોલો ના ના ફેન રેવાની મજા છે જીવન મળ્યું છે ને મને તો એમ થાય કે પાંચ તત્વ નો દેહ મળ્યો છે ને પ્રકૃતિ હારે થોડુંક જીવતા શીખી દઉં મને ઘણા બધા એમ કે મને કે આ પૈસા ને વિજ્ઞાન આટલું બધું વધ્યું તું આટલી બધી બીમારી જેમ છે મેં કુતા એ તો વાત છે તો મને કે આ છોપડામાં કેમ કર્યા થશે મેં ક્યાં આપણે જ્યાંથી દુકાને જે વસ્તુ લઈને એ છોપડામાં થી લે છે પણ એવું પ્રકૃતિ હારે જીવે છે અને તમે બધું આથે ઉભું કર્યું છે રોગ રોગ ના ઘર ઘરમાં ઓલા છોપડા નથી પંખો નથી લાઈટ નથી કઈ નથી બાપુ કોઈ પડે પૈસા ઘરમાં આપડા ગઈ બળધિયા ની ખેતી કરતા ને એ વાવણીમાં તલાવડું પાણી નું ફેર્યું હોય એમાં બળદ આઈનપા બળધિયા પીવાનપા બાપુ ખેડૂતો પીતો હોય કોઈ દી રોગ થયો ફિલ્ટરતણ કરતા અત્યારે કે શિવાકા વાપરો કોલગેટ વાપરો આ ફૂંસડેવો વાપરો થઈ જાય ગબીઓ જેવા મોટા અને અત્યારે બાપુ તમે દાંતણ વાપરો તમને દુનિયા ટીકા કરે તો આરો લો છે સાચી વસ્તુ વસ્તુને સ્વીકારવા જ તૈયાર નથી તમે જોવો તો ઓલા પેલા આપડે માલધારી તમે જોવો ને તો ઓલા ઘેટા બકરા ઉપર ઓલે ઉન ઊન ને કાતરે ને તો આમ ઉપર ફૂલડા પાડે એટલે આમ ઘેટું સારું લાગે આમ એ એની એક મોજ હતી એની મસ્તી હતી તો દુનિયા બધે એની ટીકા કરતા કે આ હારા ઢોર જેવા જોવો ને કેવા માથે ફૂલડા પાડે તેથી એમને એમ કહેતા હતા કે બધા ઢોર જેવા છે અત્યારે માણા માથે ફૂલડા પાડવા મીડિયા બોલો આઈન પાછો ટકો હોય ને આઈન પાછા કાન ઢાંક્યા હોય એવું નથી લાગતું કે જૂનું કઈક આવ્યું પાછું અરે આપડી માવડીઓ બાબુડા મારી મારીને થાય કપડા ને અને આવ્યું બોલો મને તો એમ એમતા કરે તમારી ભલે થાય તમારી દી ફાટલા ફાઇટલા પહેરે બોલો અરે આ આ આ વિજ્ઞાન વિજ્ઞાનની જરૂર છે ભણતરની જરૂર છે પણ ભેગું ગણતર નહીં હોય ને તો બાબુ દુઃખી થઈ જાવ